હાલો, હવે શરૂઆત કરીએ લેન્સની. તો પહેલાં લેન્સ દોરવાથી ટ્રાય કરીએ. જો લેન્સ માટે શું કરવાનું? કોઈ પણ એક માપ લઈ લો, જ્યાંથી આપણે જેમ કરતા એમ એક પોઈન્ટ ઉપર રાખી દો અને નાથી ચાર લીટી ઉપર તો ચાર લીટી નીચે એક આ રીતે કર્વ બનાવી દો. હવે જે પોઈન્ટમાં તમે રાખ્યું છે એ જ પોઈન્ટ એ જ લાઈનમાં આગળ વયા જાઓ. એટલા આગળ જાઓ કે આ પોઈન્ટને આપણું બોલપેન અડી જાય, પેન્સિલ અડી જાય અને એ એક્ઝેક્ટ આ અહીંયા જ ભેગી થાય. આ રીતે લેન્સ બનાવી શકાય. પરિકર જેટલું ખુલ્લું એટલો ચપટો લેન્સ, પરિકર જેટલું ભેગું એટલો જાડો લેન્સ બનશે. હવે જે લાઇનમાંથી આપણે લેન્સ છે એ બે ગોળાઓમાંથી બને છે, એટલે બંને તરફ વક્ર મારવું પડે અને બે ગોળામાંથી છે એટલે આપણે ક્લાસમાં સમજાવ્યું હતું ભાઈ કે બે ગોળામાંથી બનતી આકૃતિ હોય તો એમાં બે બે કેન્દ્રો આવે, તો આપણે ટેન્શન ન લેવાનું. માન લો આ છે ઓ. હાલ આમાં ત્રણ ત્રણનો ગાળો લઈને દોરવાની ટ્રાય કરીએ. પહેલાં આ છ છે, છ સેન્ટીમીટરે એક પોઈન્ટ આકોર, એક પોઈન્ટ આકોર. હવે નાથી ત્રણ સેન્ટીમીટર એક આકોર અને એક આકોર, કેમ કે આમાં બે કેન્દ્ર મળે. આ પ્રકાશીય કેન્દ્ર ઓ છે, તો આ પહેલું કેન્દ્ર છે એફ વન અને આ આ ગોળાનું કેન્દ્ર છે સી વન. આ સાઈડનું કેન્દ્ર એફ ટુ, આ સાઈડનું કેન્દ્ર સી ટુ. શિક્ષકે તમને સમજાવ્યું હશે. સી ટુને બીજું નામ પણ આપવામાં આવે ટુ એફ ટુ અને સી વનનું બીજું નામ છે ટુ એફ વન. માન લો. હાલો, પેલી આકૃતિ જેમ આપણે ઓલામાં દોરતા એમ પેલી આકૃતિ ક્યાંથી લાવવાની છે? તો કે પેલી આકૃતિ લાવવાની છે અનંત અંતરેથી. હાલો, તો ફર્સ્ટ આકૃતિ એટલે ક્યાંથી દોરીએ? જેમ ઓલામાં કર્યું હોય, પેલી આકૃતિ ક્યાં રાખશું? તો કે અનંત અંતરે. બીજી આકૃતિ ક્યાં રાખશું? તો કે ભાઈ બીજી આકૃતિ રાખશું આપણે સી થી દૂર, નંબર બે. ત્રીજી આકૃતિ તો કે ભાઈ સી પર, ચોથી આકૃતિ સી એફની વચ્ચે, પાંચમી આકૃતિ એફ પર અને છઠ્ઠી આકૃતિ એફ અને પી આવતો આ એફ અને ઓ લેવા. આમ છ આકૃતિઓ પરફેક્ટ દોરી દો પેલા. ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. હવે ચિત્ર ક્યાં મળશે? તો જે ચિત્ર તમને નીચે મળતા ને હવે આ સાઈડ મળશે. જે અનંત અંતરે વસ્તુને રાખવામાં આવે એનું ચિત્ર મળશે, આનું ચિત્ર મળશે પોઈન્ટ ઉપર, અહીંયા વન ડેશ એફ, અહીંયા એફ હતું, આ સાઈડ મળશે, બસ એટલો ફરક. જેને સી નીચે રાખ, સી થી દૂર રાખતા બીજા નંબરની આકૃતિ તે અહીંયા મળશે સી એફની વચ્ચે, નિયમની બદલે બસ બાજુ બદલી જાય, આ ટુ ડેશ અને વસ્તુ કરતા નાની. ત્રીજી આકૃતિ જે તમે રાખતા સી વન ઉપર તો એ મળશે સી ટુ ની નીચે, આ થ્રી ડેશ. આ બે લીટીની તો ચિત્ર બે લીટીનું જેમ ઓલામાં દોરતા એમ. ચોથું સી એફની વચ્ચે તો આમાં મળશે સી થી દૂર અને વસ્તુ કરતા મોટું ચિત્ર, આ ફોર ડેશ. જે તમે પાંચમા નંબરે વસ્તુને રાખતા ઈ આકૃતિ મળશે અનંત અંતરે, યાદ છે? એફ ઉપર વસ્તુ રાખવામાં આવે તો ચિત્ર ક્યાં મળે? તો કે ભાઈ અનંત અંતરે. આ ફાઈવ ડેશ છે. અને જ્યાં છ નંબરની વસ્તુ એફ અને પીની, એફ અને ઓની વચ્ચે ચિત્ર રાખવામાં આવશે તો એનું ચિત્ર મળશે આ સાઈડ ક્યાંક દૂર, આ સિક્સ ડેશ. આ રીતના ચિત્ર આપણે બનાવવાના છે. અનંત અંતરે એફ ઉપર, સીથી દૂર સી એફ વચ્ચે, એફ સી ઉપર સી ઉપર, સી એફ વચ્ચે તો સી થી દૂર, એફ ઉપર તો અનંત અંતરે, એફ અને ઓની વચ્ચે તો લેન્સની જે સાઈડ આપણે બતા બનાવતા હોય ચિત્ર એની વિરુદ્ધ દિશામાં. ઓલા જેવું જ છે, બીજું કંઈ વધારાનું છે નહીં. સંયુક્ત આકૃતિ છે, એકવાર જોઈ લો હેઠે.